પૂર્વ કચ્છ એસઓજી 1.47 કરોડના કોકેનના જથ્થા સાથે બે મહિલા સહિત ચારને ઝડપી પાડ્યા. એસઓજી ટીમ લાકડિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મઢી ત્રણ રસ્તા પાસે HR 26 DP 9824 વાળી ઇકોસ્પોર્ટ કારમાં તપાસ કરતા કારમાં બેઠેલ આરોપીઓ હનીસિંહ બિંદરસિંહ શીખ, સંદીપસિંહ પપ્પુસિંહ શીખ, જસપાલ કૌર ઉર્ફે સુમન ગુલવંતસિંહ ઉર્ફે સનીભાઈ શીખ, અર્શદીપ કૌર સંદીપસિંહ શીખ, ચરણા સિંઘના કબજામાંથી કોકેઇન નેટ વજન 147.67, કિંમત રૂપિયા 1,47,67,000, મોબાઈલ ફોન નંગ 6, કિંમત રૂપિયા 80,000, ઇકોસ્પોર્ટ કાર કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ કિંમત રૂપિયા 1,53,47,000નો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ ગુનામાં આરોપી ગુલવંતસિંહ ઉર્ફે સનીસિંહ હજુરાસિંહ શીખની સંડોવણી બહાર આવતા તમામ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કોકેન પોલીસે ઝડપી છે, શું વિગત?
ગઈકાલે સાંજે પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ લાકડિયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી. એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલું હતું, જેમાં લગભગ 147 ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એ 1 કરોડ 47 લાખ જેટલી છે. અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના બઠિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે, જે જે વોન્ટેડ છે એમના શાળા અને સાળી છે, એટલે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે. પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી અને કઈ રીતની એ લોકો ડિલિવરી કરતા હતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક વિગતોમાં આવ્યું છે, અત્યારથી પહેલા કેટલી ડિલિવરી આપી છે તો એવું કંઈ કચ્છમાંથી કંઈ મળી શકે?
એમની હવે રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે કોઈ વસ્તુ નીકળશે એ આપને જાણ કરવામાં આવશે.